રામાનંદ સ્વામીની સાથે મહારાજ ફરતા ફરતા જેતપુર ગામમાં પધાર્યા છે. ઉંદડ ખાચરના દરબારગઢમાં ઉતારા કર્યા છે. રામાનંદ સ્વામીએ આજ દિવસ સુધી ધર્મધુરા પોતે સંભાળી હતી, હવે ધર્મધુરા મહારાજને સોંપવા તૈયાર થયા છે. રામાનંદ સ્વામીએ મહારાજને કીધું છે કે આ ધર્મધુરા તમે સંભાળો. મહારાજની મરજી નહોતી, મહારાજે હા ન પાડી તોય મહારાજને કીધું નહીં, અમારે તમને સોંપવી છે. સત્સંગના મોટેરા ભક્તોની બધાની સભા કરી, બધાને પૂછ્યું અને બધાની સંમતિ લીધી. બધાની એક જ સૂર હતો કે સહજાનંદ સ્વામીને જ ગાદી સોંપો. પછી દિવસ નક્કી થયો, શુભ મુહૂર્ત જોવાયું છે. સંવત અઢારસો અઢાર અઠ્ઠાવન કારતક સુધી પ્રબોધિની એકાદશીનું મુહૂર્ત આવ્યું છે. પત્રિકાઓ લખાવી છે, ગામડે ગામડે મોકલી છે અને તડામાર તૈયારીઓ થઈ છે. ગાડા ભરાઈ ભરાઈને અને સીધા સામાન ઠલવાયા છે અને ઘી ભરવાના તો મોટા મોટા કુંડા કર્યા છે. અને ઉત્સવનો દિવસ જ્યારે આવ્યો છે ત્યારે યજ્ઞશાળાની અંદર યજ્ઞ કર્યો છે. પાકશાળા પણ તૈયાર થઈ ગઈ છે. જેતપુરના આંગણા અને શેરીઓ અત્તર જળના છંટકાવથી પવિત્ર કર્યા છે. ઘેર ઘેર તોરણો બંધાયા છે, રંગોળીઓ પુરાણી છે, કેળના સ્તંભો રોપાયા છે. હજારો નરનારીઓ સોરઠના અને બધા જ કચ્છ સુધીના બધા જ મહારાજના પટ્ટાભિષેક ઉત્સવની અંદર આવ્યા છે. રામાનંદ સ્વામીના આમંત્રણથી એકાદશીનો પરમ પાવનકારી દિવસ આવ્યો છે. નવ ગજા હાથી ઉપર મહારાજને વિરાજમાન કર્યા છે. ભદ્રાવતી નદીમાં મહારાજને અભિષેક કરવામાં આવ્યો છે. રામાનંદ સ્વામીએ સૌ પ્રથમ અભિષેક સુવર્ણ કળશથી કર્યો. દેવોએ જય જયકારને પુષ્પવૃષ્ટિ કરી છે અને મહારાજનો અભિષેક થયા પછી મહારાજ યજ્ઞ મંડપમાં બિરાજિત થયા છે. વેદોક્ત મંત્રોથી યજ્ઞ થયો છે અને આહુતિઓ અપાણી છે અને મહારાજને પછી જરિયાની વસ્ત્રો પહેરાવ્યા છે રામાનંદ સ્વામીએ અને મયારામ ભટ્ટે અને મુક્તા મૂળજી બ્રહ્મચારીએ અલંકારો પહેરાવ્યા છે. અને પછી રામાનંદ સ્વામીએ મહારાજનું કાંડું પકડી અને પોતાની જે ગાદી હતી એની ઉપર મહારાજને બિરાજિત કર્યા, શાલ ઓઢાડી અને ત્યાં તો દિવ્ય તેજના પુંજ ફેલાયા છે. આનંદ આનંદ બધાને થયો છે. સારી એ સભામાં જય જયકાર થયો છે. બોલીએ સહજાનંદ સ્વામી મહારાજની.
સ્વામિનારાયણ સ્વામી મહારાજની જય.
મહારાજે ગાદીએ બેઠા, ઢોલ ત્રાસા શરણાઈઓના સૂર વાગ્યા છે. રામાનંદ સ્વામીના હૈયે હરખ સમાતો નથી અને તાલીઓના નાદથી બધા આનંદ ઉત્સવ બધા મનાવા લાગ્યા છે. જેતપુરમાં મહારાજ ગાદીએ બિરાજમાન થયા છે એટલે આનંદ ઉત્સવ પણ આપણે કરવાનો છે.
ગાદી પર મહારાજ બિરાજમાન થયા, ભક્તો બધા ભેટ લઈને આવે છે. શ્રીજી સ્વામી માંડવામાં બિરાજ, છબીલાની છબી ભલી છાજે. શ્રીજી સ્વામી માંડવામાં બિરાજે, શ્રીજી સ્વામી માંડવામાં બિરાજ. અહીંયા પૂજન વિધિ થઈ રહ્યું છે. અમારા ચાર ભક્તો જે આવ્યા છે મહારાજને વિવિધ પ્રકારની ભેટ અહીંયાથી લઈને આવી રહ્યા છે. બેન રાજાધિરાજનું પૂજન કરે એની સાથે અમારા ચારેય યજમાનો આવી અને મહારાજને ભેટ અર્પણ કરવાના છે. છે જેતપુરમાં બિરાજા, જેતપુરમાં મારો વાલોજી પધારા, જેતપુરમાં સંતો
હરી ગાદીએ બિરાજા જેતપુરમાં, જેતપુરમાં બિરાજા જેતપુરમાં, હરી ગાદીએ બિરાજા જેતપુરમાં.
ગાદી ઉપર બિરાજમાન થયા એટલે અમારા ભક્તો ભેટમાં થાળ રૂપિયાના ભરીને એવા મહારાજને નગદ નાણું અર્પણ કરી રહ્યા છે. અરુણાબેન ઠુમર, જીગુબેન ઠુમર, વર્ષાબેન તાવેસિયા, મીનાબેન જાગાણી. આ ભક્તોને ભાવ થયો કે જ્યારે ભગવાન ગાદી ઉપર આરૂઢ થાય ત્યારે અમારા ભાવના છે અમારે મહારાજને કાંઈક અર્પણ કરવા માટે આવવું છે, ત્યારે આ થાળ લઈને આવ્યા. હાથમાં ફૂલ આપવામાં આવે, અમને ફૂલથી વધાવવાના છે મહારાજને. ચારેય ભક્તોને બેન હાથમાં ફૂલ આપશે અને મહારાજની પૂજા કરાવી દેશે. ત્યાર પછી અહીંયા જે મુક્તો છે, જે હરિલીલાના ક્રમ પ્રમાણે વક્તાશ્રી ક્રમ પ્રમાણે આ યાદી આપતા જાય અને અહીંયાથી ભેટ લઈને ભક્તો આવતા જાય છે.
મહારાજ ગાદી ઉપર બિરાજમાન થયા છે એટલે ગામડે ગામડેથી બધા હરિભક્તો આવ્યા છે. આખા સોરઠ પ્રાંતના બધા હરિભક્તો આવ્યા છે. બધાના હૃદયની અંદર એવી ભાવના છે કે મહારાજ ગાદીએ બિરાજમાન થયા એટલે આપણે કંઈક ને કંઈક ભગવાનને ભેટ અર્પણ કરીએ. તો ક્રમ બાય ક્રમ એક પછી એક બધાના જેમ નામ બોલાય એ પ્રમાણે આવતા જશે. તો શેખપાટ ગામથી લાલજી સુતાર મહારાજને માટે સાંગા માચી લઈને આવે છે.
સજની લાલજી સુતાર શેખ પાટથી પોતે જાતે બનાવી સાંગા માજી ભાવી આપે નિજ હાથે આવી સહજાનંદ.
હવે અગતરાય ગામના પર્વતભાઈ આવે છે, તકિયા અને રજાઈ લઈને મહારાજને ભેટ અર્પણ કરવા આવશે.
હે સજની પર્વત ભાઈ અગતરાયના, સજની પર્વત ભાઈ અગતરાયના, લાવ્યા તકિયા રજાઈ, હૈયે હેતના સમાઈ, ભેટ ધરિયા છે આવી સહજાનંદ રે. લાવ્યા તકિયા રજાઈ, હૈયે હેતના સમાઈ, ભેટ ધરિયા છે આવી સહજાનંદ રે.
હવે માંગરોળના ગોવર્ધનભાઈ શેઠ આવે છે, ભગવાનને માટે આભૂષણ અને હાર લાવે છે. ધીમે ધીમે હેલાવો.
સજની ગોવર્ધન શેઠ માંગરોળના, સજની ગોવર્ધન શેઠ માંગરોળના, આપ્યા આભૂષણ સારા, સોના કડાની માળા, પોચી હાર રૂપાળા સહજાનંદ રે.
હવે મયારામ ભટ્ટ માણાવદરના શાસ્ત્ર લઈને આવશે ભૂદેવ.
સજની ભૂદેવ ભટ્ટ મયા રામાજી, લાઈનમાં બધા નજીક આવી જાઓ. સહજાનંદ ગોપાલ આવ્યા, શાસ્ત્રયનો બેઠા શ્રીજી સન્મુખ સહજાનંદ સહજાનંદ ગોપાલ આવ્યા, શાસ્ત્રયનો બેઠા શ્રીજી સન્મુખ સહજાનંદ.
હવે બોટાદના શિવલાલભાઈ શેઠ ઝરિયાની વસ્ત્રો મહારાજને અર્પણ કરવા માટે આવશે.
સજની શેઠ શિવલાલ બોટાદ ગામના, દીધા વસ્ત્રો જરિયાના, જેમાં તાર સોનાના, બહુ મોલા મજાના સહજાનંદ.
માણાવદરના ગજેફરખાન મંદિરનો, માણાવદર મંદિરનો લેખ અર્પણ કરવા માટે આવે છે. મંદિરની જમીન અર્પણ કરી હતી.
સજની ગજે ફરખાના માણાવદરના, મંદિર કરવા કાજે આપે જમીન તે આજે આપ્યો લેખ હાથમાં સહજાનંદ.
હવે નરસિંહ મહેતા પીપલાણાના પીતાંબર, તરબાણું, ત્રાંબાનો લોટો અને આરતી ઘંટડી આ બધું લઈને મહારાજને અર્પણ કરે છે.
સજની નરસિંહ મહેતા પ્રેમે આવ્યા, આપ્યા પીતાંબર સારા, પાટ પૂજાના પ્યારા, દીવી આરતી ધૂપ આલા સહજાનંદને.
હવે ભુજના સુંદરજીભાઈ સુતાર ખુરશીન પટારો લાવશે.
સજની સુતાર સુંદરજી ભાઈ આવ્યા, સજની સુતાર સુંદરજી ભાઈ આવ્યા, ઉર ધારીઓ મંગલાવ્યા, ખુરશી પલંગ પટારા બાનું મંગે સહજાનંદને.
એ નથી. હવે મછિયાવના બાપુભાઈ મહારાજને માટે હિંડોળો લઈને આવે છે.
સજની રાય બાપુ ભાઈ મચી આવના, સજની રાય બાપુ ભાઈ મચી આવના, હેમ જડિત હિંડોળો સારો ઊંચો ને પહોળો કરો ભેટ તે ટાણે સહજાનંદને.
હવે જાળિયાના હીરાભાઈ મહારાજને માટે અનાજ અર્પણ કરવા માટે આવે છે.
હે સજની ભક્ત હીરાભાઈ ઝારિયા ગામના, લાવ્યા ભાવ ભરેલા, તે તો પ્રેમે ભરેલા, આપ્યા અન્ન ગણેરા સહજાનંદને.
હવે માણાવદરના આલસી ઘાસી મહારાજને અત્તર અર્પણ કરવા માટે આવે છે.
સજની માણાવદરના ભક્ત આલસી, એણે અર્ક ફૂલેલા, ભાવે લાવ્યા ભરેલા, અત્તર ભેટ ધરેલા સહજાનંદને.
અલ્લાહ રૂડા મંડપ
સજની રોપાવો તરિયા તોરણ બંધાવો, આજે સ્વામી સહજાનંદ બેઠા ગાદીએ.
બધાના હાથમાં ફૂલ આપવામાં આવે. ફૂલની પાકડી બધા જ ભક્તો મહારાજને વધાવશે. અને જે તકિયા લઈને આવ્યા, આજે તો મહારાજ માટે વિવિધ ભેટ આવી છે. એવી જ રીતે અમારા સાકરપડા અને શ્રીફળ લઈને બંને યજમાન પરિવારના જે ભક્તોને યાદી આપેલી છે એ સાકરપડા અને શ્રીફળ હાથમાં લઈ લે, જબલામાં હોય તો હાથમાં લે છે. નાના મોટા યજમાન જેટલા ભક્તોને યાદી આપેલી હોય એ સાકરપડા શ્રીફળ લઈ અને અહીંયા અર્પણ કરશે. ઓમ અવતારિણી શ્રી સ્વામિનારાયણાય નમઃ. પૂજનમ અહમ કરીષ્યે. એકારે ફૂલથી વધાવી દો.
સજની.
જોને આવા કેવા શોભતા સજની વાનો શોભતા વસ્ત્ર જરિયાની દરિયા સોના આભૂષણ પહેર્યા સાજે સ્વામી સહજાનંદ બેઠા ગાદીએ. વસ્ત્રો જરિયાની દરિયા સોના આભૂષણ પહેર્યા આજે સ્વામી સહજાનંદ બેઠા ગાદીએ.